પ્રેમ તારું ન ખુદ જજે રે, પ્રેમ તારું ખરાબ થાજે રે, પ્રેમ તે વાંડા ની જિંદગી બગાડી, પ્રેમ તે વાંડા ની જિંદગી બગાડી. જય માતાજી મિત્રો, હું છું સિંગર Vikram Bariya તેમજ સાથે પરેશ ડાંગી તેમજ Bipin Chauhan. અમે સાથે મળીને એક ટીમલી સોંગ કરી રહ્યા છીએ. ટૂંક જ સમયમાં રેકોર્ડિંગ કરવાનું છે, જેનું ટાઇટલ ગીત છે અમારું, જે રેકોર્ડિંગ કરી રહ્યા છે વિક્રમ ઠાકોરનું કોપી સોંગ છે. પ્રેમ તારું ન ખુદ જજે રે, પ્રેમ તારું ખરાબ થાજે રે, પ્રેમ તે વાંડા ની જિંદગી બગાડી, પ્રેમ તે વાંડા ની જિંદગી બગાડી.
વાહ વાહ.
જય માતાજી મિત્રો, તમારે નામ આપવું હોય તો અમારો બિપિન ચૌહાણનો કોન્ટેક્ટ કરજો અથવા પરેશભાઈ ડાંગીનો કોન્ટેક્ટ કરજો. જય માતાજી.
નમસ્કાર મિત્રો, હું છું સિંગર પરેશ ડાંગીને તમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમારા વિક્રમભાઈ બારિયાનું ટૂંક જ સમયમાં બે હજાર પચીસનું ન્યૂ રેકોર્ડિંગ સોંગ ફાઇનલ તૈયાર થવા જઈ રહ્યું છે. તો મિત્રો, હજુ રેકોર્ડિંગ કર્યું નથી. જેને પણ નામ આપવું હોય કે એડ આપવું હોય કે તમે બિપિનભાઈ ચૌહાણનો સંપર્ક કરી શકો, મારો પણ અથવા સંપર્ક કરી શકો ને તમારે ટૂંક જ સમયમાં જોરદાર ટીમલી રેકોર્ડિંગ થવા જઈ રહ્યું છે. તો મિત્રો, તમે વિડીયોને જોજો ને વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને કમેન્ટ કરજો. અને મિત્રો, આપણે છે ને ફાઇનલ રેકોર્ડિંગ કરવા જઈ રહ્યા છે, તો જેને પણ નામ આપવું હોય તે સંપર્ક કરજો.
જય માતાજી.